આજના સમયમાં રાષ્ટ્રીય પર્વ સરકારી કચેરીઓ પૂરતો જ સીમિત નથી રહ્યો, ત્યારે સાવરકુંડલા નજીક આવેલ માનવ મંદિરે 30 જેટલા દિવ્યાંગોએ 68મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કર્યું હતું. અહીંયા માનવ મંદિરની સેવાને સમર્પિત રાજુલાના યુવાન અમરીશભાઈ ડેરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્યાંગોએ પોતાની જાતને ગૌરવવંતી ગણાવી હતી. આશ્રમના ભક્તિ બાપુનું એક સ્વપ્ન હતું કે આશ્રમમાં એક વખત રાષ્ટ્રધ્વજ લહેરાય, જે સ્વપ્ન પૂરું થયું હતું અને આ દિવ્યાંગોના હૃદયમાં દેશપ્રેમ ભાવના જગાડવાનો પ્રયત્ન સફળ થયાનો અને દેશને વફાદાર રહેવાનો અનોખો સંદેશ અપાયો છે. આ દિવ્યાંગ મહિલાઓએ પોલીસ ફોર્સ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી ધન્યતા અનુભવી હતી. અહેવાલ જિગ્નેશ ગલથિયા, સાવરકુંડલા.
સૌપ્રથમ તો 68માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે આજે માનવ મંદિરે બધા દિવ્યાંગોની વચ્ચે રાષ્ટ્રધ્વજને ફરકાવવાનો મને જે લાભ મળ્યો એ હું મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું. અને સાથે સાથે એટલું ચોક્કસપણે કહીશ કે આજે આપણા દેશના લોકોના હાથમાં સત્તા આવીને 68 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, ત્યારે આપણું સૌનું અવિભાજ્ય અંગ એવા આ દિવ્યાંગો, એની જે સેવા અહીંયા જે થઈ રહી છે એ ખૂબ જ સરાહનીય છે. રાષ્ટ્રભાવના નાના માણસથી લઈ અને મોટા માણસથી લઈ અને દરેક લોકોના સુધીને જો આપણે પહોંચાડી શકીએ તો જ હું એવું માનું છું કે ખરેખર સત્તા આપણા હાથમાં ખરેખર આવી ગણાય. આ દિવ્યાંગોની વચ્ચે આજે રાષ્ટ્રધ્વજ ફરકાવીને મને જે મોકો મળ્યો છે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અને સાથે સાથે આ સેવાના માધ્યમથી જોડાયેલા બાપુને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે જ્યારે પોતાના પરિવારમાં પણ કંઈ સેવા કરવાની આવતી હોય ત્યારે લોકો પાછા ફરે છે, ત્યારે કોઈ પણ સમાજના કોઈ પણ વિસ્તારના લોકોની સેવા અહીંયા જે થઈ રહી છે એ ખૂબ સરાહનીય છે. અને હું આપ બધાને આજના આ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
68મા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે સૌ કાર્યકર ભાઈ બહેનો બધા એક મળીને આગળ વધે અને આપણા ભારતના સમૃદ્ધ રાષ્ટ્રીય સંપત્તિ તેમજ સૌ ભારતના કાર્યકરો તેમજ કાર્યમાં આગળ વધે, બધા એક મળીને મળી સંપીને જીવે અને આગળ વધે એ જ રાષ્ટ્રની ભાવના.
માનવ મંદિર બનાવ્યું ત્યારથી એક ઈચ્છા હતી કે રાષ્ટ્રીયતાને જ અગ્રતા આપવી અને ધ્વજ રાષ્ટ્રનો જ ફરકાવવો આ માનવ મંદિરમાં. એટલે આજે મારા જે મનની તમન્નાઓ હતી, માનવ મંદિર બનાવવું, રાષ્ટ્રધ્વજ ફરકાવવો, એ મારી તમામ તમન્નાઓ પૂરી થઈ રહી છે અને એનો આનંદ હું વર્ણવી શકું નહીં એવો મને અંદરથી એક અહેસાસ થઈ રહ્યો છે. ભારતમાં જન્મ્યા પછી ભારતીયતાને સ્વીકારી હોય અને ભારતને પૂર્ણ વફાદાર રહેવાની એક અંદરની તમન્ના છે, એ તમન્નાઓ મારી પૂરી થાય છે.